ચીખલી તાલુકાના મજીગામ પ્રાથમિક શાળાની શિક્ષિકાએ જેમણે ગણિત જેવા અઘરા વિષયને સરળતાથી કેવી રીતે બાળકોને સમજાવી શકાય, તેનો અભ્યાસ કરી શકાય તે હેતુસર પોતાના નવતર પ્રયોગ થકી સંગીત સાથે શિક્ષણનું અનોખું ભાથું તૈયાર કરી બાળકોને પીરસી રહ્યા છે, જેના કારણે બાળકોના માનસ પટલ ઉપર ગણિત જેવા અઘરા વિષયનો હાવ ઓછો થયો છે અને બાળકો ગણિત વિષયને શીરાની માફક ગળે ઉતારી રહ્યા છે. સામાન્ય રીતે વિદ્યાર્થીઓ ગણિત અને વિજ્ઞાન જેવા કહેવાતા અઘરા વિષયથી દૂર ભાગતા હોય છે, પરંતુ જો તેને રોજબરોજના જીવન અને પ્રવૃત્તિઓ સાથે જોડવામાં આવે તો તેને ખૂબ સરળ બનાવી શકાય છે. એવું જ કંઈક કરવામાં સફળતા મેળવી છે ચીખલી તાલુકાના મજીગામ પ્રાથમિક શાળાના શિક્ષિકા મીનાક્ષી સરદારે. તેમણે વિદ્યાર્થીઓને ગણિત અને વિજ્ઞાન વિશેના જટિલ સિદ્ધાંતો પણ શીરાની માફક ગળે ઉતરી જાય તેવી પદ્ધતિથી શિક્ષણ કાર્ય કરી રહ્યા છે. અઘરા અને બોરિંગ લાગતા ગણિત વિષયને માત્ર ગોખણપટ્ટીથી નહીં પણ હોશે હોશે શીખે તે માટે ચીખલી તાલુકાના મજીગામની પ્રાથમિક શાળાના શિક્ષિકાએ ગણિત અને વિજ્ઞાન વિષયના એક પછી એક સિત્તેરથી એંસી ગીતો રચી એને બાળ ગીતો, ભજન, લોકગીતો, ફિલ્મી ગીતોના ઢાળમાં ઢાળીને શાળાના ક્લાસરૂમમાં પોતે પણ ગાઈને અને વિદ્યાર્થીઓ પાસે ગવડાવીને શીરાની જેમ ગણિતને ગળે ઉતારી રહ્યા છે. હોશે હોશે ગણિતના ગીતો ગાઈને વિદ્યાર્થીઓનું ગણિત પણ અપડેટ થયું છે. બાળકોને ગણિત અને વિજ્ઞાન જેવા વિષયો સરળ રીતે અને સંગીત સાથે ભણાવવા તેમજ બાળકના સર્વાંગી વિકાસ માટેની નવી શૈક્ષણિક પદ્ધતિ વિકસાવવા બદલ તેઓને પ્રતિભાશાળી શિક્ષકનો એવોર્ડ પણ મળ્યો છે. તેમની ભણાવવાની પદ્ધતિ તદ્દન જુદી જ છે. અનોખી શિક્ષણ પદ્ધતિને કારણે વિદ્યાર્થીઓ પણ અઘરા દાખલા હોય કે કોયડા હોય, શિક્ષક સાથે ગાતા ગાતા અભ્યાસ કરી રહ્યા છે. શિક્ષકની સંગીત સાથેની શિક્ષણ પીરસવાની રીતને વિદ્યાર્થીઓ ખૂબ પસંદ કરી રહ્યા છે, જેથી વિદ્યાર્થીઓ પણ હોશે હોશે ગીતો ગાઈને સંગીતના સથવારે ગણિત શીખી રહ્યા છે. ગીત ગાઈને ગણિત શીખવી રહેલા આ શિક્ષકના પ્રયાસ વિદ્યાર્થીઓના જીવનમાં જ્ઞાન વૃદ્ધિનો પર્યાય સાબિત થયા છે. શિક્ષણના નવતર પ્રયોગથી શાળાની સુવાસ તો વધી છે, સાથે સાથે શિક્ષણ પદ્ધતિની પણ ચર્ચાઓ થવા લાગી છે. આજ સુધી કોઈ પણ શાળામાં ન થયેલ શિક્ષણનો આ પ્રયોગ આધુનિક જ્ઞાન સંવર્ધક શિક્ષક માટે દીવાદાંડી સમાન છે.
याद न आया। धीमे बैठे तो याद न आया। संख्या के राजा को रूप दिखलाता। सब बालकों को रूप दिखलाता। गणितों गणितो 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 भी सीखा।
વર્તુળ भी सीखा, त्रिकोण भी सीखा,
वर्तुल भी सीखा, त्रिकोण भी सीखा,
चौरस भी सीखा, लंब चौरस भी सीखा,
चौरस भी सीखा, लंब चौरस भी सीखा,
वर्तुल भी सीखा, त्रिकोण भी सीखा।
वर्तुल भी सीखा, त्रिकोण।
और जब सीखने को आया,
लेकिन जब जब सीखने को
गणितो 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 गणितो
गणितो गणितो गणितो
गणितो गणितो गणितो
પેલું ઝાંઝરી હાથમાં રાખો.
गणितो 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 गणितो।
वर्ग भी सीखा, वर्गमूल भी सीखा,
वर्ग भी सीखा, घनमूल भी सीखा,
घन भी सीखा, घनमूल भी सीखा,
घन भी सीखा, घनमूल भी सीखा।
लेकिन अवयव लेकिन अवयव जब सीखने
को आया,
गिनने बैठे तो याद न आया,
गिनने बैठे तो याद न आया।
संख्या तो गणितो गणितो
गणितो गणितो गणितो गणितो।
मध्यक भी सीखा, मध्यस्थ भी सीखा,
मध्यस्थ भी सीखा, मध्यक भी सीखा, मध्यस्थ भी सीखा,
मध्यस्थ भी सरेराश भी सीखी, सरासरी भी सीखी,
सरेराश भी सीखी, सरासरी भी सीखी,
सरेराश भी सीखा, सर लेकिन बहुलक जब सीखने को आया,
सीखी। लेकिन बहुलक जब सीखने को आया,
गिनने बैठे तो याद न आया,
गिनने बैठे तो गिनने बैठे तो याद न आया।
संख्या के राजा गणित સબ ગણિતો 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 રાખજો યાર. ત્રિકોણની છ વાત રાખ. ત્રિકોણનો જ્યાં દરેક ખૂણો લઘુકોણ હોય, છ વાત રાખજો યાદ. ત્રિકોણનો દે તો કાટકોણ ત્રિકોણ કહેવાય. ત્રિકોણની છ વાત. ત્રિકોણનો જ્યાં એક ખૂણો ગુરુકોણ હોય, તેને તો ગુરુ. ત્રિકોણની છ વાત રાખજો યાદ. ત્રણે બાજુ અસમાન હોય, ત્રિકોણની છ વાત રાખજો યાદ.
મારું નામ વિધિ વિનયકુમાર પટેલ છે. હું આઠમા ધોરણમાં ભણું છું. મારા સાત વિષયો આવે છે, તેમાંથી ગણિત અને વિજ્ઞાન ખૂબ જ અઘરા વિષયો છે. તેમાં તો કેમેક મારા મગજમાં ઉતરે તે જ ખબર નથી પડતી કે અંદર શું આવે છે અને શું થાય છે. ટીચર ટીચરે પણ ઘણીવાર સમજાવ્યું છે, પણ મારા મગજમાં ઉતરતું નથી. અને વિજ્ઞાનમાં તો મિત્ર અને શત્રુ, માપન જેવા અનેક ચેપ્ટરો આવે છે, તેમાં પણ કંઈ જ ખબર નથી પડતી. જ્યારે અમારા ટીચરે સંગીત સાથે જોડાવ્યો ત્યારે અમને તે એકમોને સમજવામાં સરળતા મળી અને તેમાંથી અમે ખૂબ જ સારી રીતે શીખતા છે. ત્યારે મારા માર્ક્સ બહુ જ ઓછા આવતા હતા, પણ અત્યારે મારા માર્ક્સ સૌથી વધારે આવે છે અને અમે તેમાં રસ લેવા લાગ્યા છે.
જી.
મારું નામ દેવ જીતેશભાઈ હળપતિ છે. હું ધોરણ આઠમાં ભણું છું. પહેલાં અમને ગણિત અને ગણિત અને વિજ્ઞાન વિષય એટલે ખૂબ જ કંટાળાજનક વિષય લાગતો હતો. ગણિત અને વિજ્ઞાન વિષયમાં રસ લેતા ન હતા, પરંતુ જ્યારથી અમારા શિક્ષકે ગણિત અને વિજ્ઞાન વિષયને સંગીત સાથે જોડ્યો ત્યારથી અમને ખૂબ જ મજા આવી. અને ગુજરાતી, હિન્દી જેવી ભાષાઓમાં કાવ્ય આવે છે તે તો અમને ખબર છે, પરંતુ કાવ્ય તે તો અમને ખબર છે, પરંતુ ગણિત જે ગણિત અને વિજ્ઞાન જેવા એકમોમાં જ્યારે અમારા શિક્ષકે સંગીત દ્વારા અમને જણાવ્યું ત્યારથી અમને ખૂબ મજા આવી અને અમે રસ લેતા થયા. પહેલાં મારા ગણિત અને વિજ્ઞાન વિષયમાં માર્ક્સ ઓછા આવતા હતા, પરંતુ કંટાળાજનક લાગતું, પરંતુ અત્યારથી સંગીત સાથે જોડી ત્યારથી મને ખૂબ મજા આવી અને ગણિત અને વિજ્ઞાન વિષયમાં મારા.
મારું નામ મીનાક્ષી જે સરદાર છે. હું ચીખલી તાલુકાની મજીગામ પ્રાથમિક શાળામાં વર્ષ બે હજાર દસથી ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે કાર્ય કરું છું. હું ધોરણ છ, સાત, આઠમાં ગણિત અને વિજ્ઞાન વિષય ભણાવું છું. જ્યારે બધા વર્ગખંડનું સર્વેક્ષણ મારા દ્વારા કરવામાં આવ્યું ત્યારે એવું જણાયું કે શાળાનું ગણિત વિજ્ઞાનનું રિઝલ્ટ ખૂબ જ ઓછું છે અને બાળકો જે ખરા એ ગણિત અને વિજ્ઞાન વિષયમાં રસ લેતા ન હતા. ત્યારે મને વિચાર આવ્યો કે બધા જ બાળકો ગણિત અને વિજ્ઞાન વિષયમાં રસ લેતા થાય તે માટે મારે કંઈક કરવું જોઈએ. અને ત્યારે મને તરત જ જે મારી બીએડ કોલેજમાં જે કરેલા પ્રોજેક્ટ હતા તેની યાદ આવી, જેમાં અમે ઘણા બધા જુદા જુદા એકમો છે, સમીકરણ છે, અપૂર્ણાંક છે, ખૂણાઓની જોડના પ્રકાર છે, માહિતીનું નિયમન અને એની સાથે સાથે વિજ્ઞાન વિષયમાં પણ રુધિરાભિસરણ તંત્ર છે, હૃદય છે, એના પર મારા દ્વારા ઘણા બધા ગીતોની રચના કરવામાં આવેલી હતી. અને આ જ ગીતોને મેં મારા શાળામાં વર્ગખંડમાં લાવીને મૂક્યા. અને જ્યારથી ખરેખર હું વાત કરું તો ખરેખર જ્યારથી આ ગીતો દ્વારા મારા દ્વારા શિક્ષણ આપવામાં આવ્યું બાળકોને, ત્યારે ગણિત અને વિજ્ઞાનના જે અઘરા એકમો છે એ બાળકો ખૂબ જ સહજ અને સરળતાથી શીખી ગયા. અને ધીરે ધીરે બાળકોનો ગણિત અને વિજ્ઞાન વિષયમાં જે રસ અને રુચિ ન દાખવતા હતા તે પણ બધા વિદ્યાર્થીઓ રસ અને રુચિ દાખવતા થયા. અને ધીરે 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 અમારી શાળાનું જે ગણિત અને વિજ્ઞાનનો જે ગ્રાફ જે નીચે હતો તે ધીરે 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 ઉપર જવા માંડ્યો. અને અત્યારની જે પોઝિશન છે, બાળકો બધા જ મારા ગણિત અને વિજ્ઞાનમાં ખૂબ જ રસ અને રુચિ દાખવે છે. એટલે જે આ મારો પ્રયોગ છે, જે મેં શરૂઆત કરેલી હતી, એ નિરંતર ચાલ્યા કરશે.